શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા અપહરણના કેસમાં પોલીસે આરોપીની હૈદરાબાદથી ધરપકડ કરી હતી અને પીડિતાને તેના કબજામાંથી મુક્ત કરવામાં આવી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, મહિધરપુરા પોલીસે સીસીટીવી કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા કામ કરી અપહરણના આરોપી અને પીડિતા વિશે નક્કર માહિતી મેળવી હતી. ત્યારબાદ એક ટીમ હૈદરાબાદ, તેલંગાણામાંથી આરોપી નુરબાબુ બદરુદ્દીન સૈયદની ધરપકડ કરવામાં આવી હતી અને તેના કબજામાંથી તેર વર્ષની સગીર છોકરીને મુક્ત કરવામાં આવી હતી. માહિતી આપતા પોલીસે જણાવ્યું કે આરોપી એક સગીર છોકરીનું અપહરણ કરીને તેને બિહારના પૂર્ણિયા જિલ્લામાં પોતાની સાથે રાખી હતી. આ પછી પોલીસથી બચવા માટે ભારત દેશના વિવિધ રાજ્યોમાં છુપાઈ ગયો હતો. આખરે તે હૈદરાબાદમાંથી ઝડપાયો હતો. આરોપી વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ચૌદ ઓગસ્ટના રોજ અપહરણનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આરોપી વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અ, મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક સગીરાના અપહરણનો ગુનો નોંધાયેલો હતો. ગુનાની ગંભીરતા જોઈને પોલીસે ત્વરિત એક્શન લીધેલા હતા. ટેકનિકલ સર્વેલન્સ અને અન્ય માહિતીના આધારે અ, પોલીસની ટીમ દ્વારા હૈદરાબાદથી સગીરા તેમજ તેની ભગાડી જનાર ઈસમને લઈ આવેલા છે, જેમાં જે ભગાડી જનાર વ્યક્તિનું નામ છે મોહમ્મદ નૂરબાબુ બદરુદ્દીન સૈયદ, જે ગામ મીરપુર, રૌતા તહેસીલ, પૂર્ણિયા, બિહારનો એ મૂળ રહેવાસી હતો, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી એ સુરત ખાતે જ રહીને જરીકામની મજૂરી કામ કરતો હતો અને આ સગીરાના સંપર્કમાં આવી સગીરાને ચૌદ આઠે ભગાડી ગયેલો, જે ગુનો અ, પોલીસે ડિટેક્ટ કરી અને આગળની કાર્યવાહી કરેલી છે અને અ, ત્યારબાદ બીએનએસની અન્ય કલમો અને પોક્સોની અન્ય કલમો ઉમેરીને આગળની તપાસ હાથ ધરી છે. આભાર.
સર, દુષ્કર્મ આચર્યું છે એની પર કે એવું કંઈ? દુષ્કર્મ ભગાઈ ગયેલી સર, કોઈ દુષ્કર્મ એવું કંઈ કર્યું છે?
આ કલમ ઉમેરી છે ને એની અને અ- અન્ય બીએનએસની કલમ ચોસઠ, ચોસઠ એમ, સિત્યાસી અને પોક્સોની કલમ ચાર સાત ચાર ત્રણ ચાર સાત અને આઠનો ઉમેરો કરેલો છે.
શાની કલમ ઉમેરી છે?
આ જે આરોપી છે, આ છોકરીનો સંપર્ક કેવી રીતે આવ્યો હતો અને કુશું એના ધર્મ પરી નામ બદલીને કઈ?
ના, એ એ રીતની કોઈ માહિતી અત્યારે આવેલી નથી, પરંતુ તમામ એંગલની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે. અત્યારે ઇન્વેસ્ટિગેશન છે. હાલમાં આરોપી અને સગીરાને પોલીસે લઈ લીધેલા છે અને આગળની તપાસ કર- ચાલુ છે. આભાર.
સગીરાને અને જે આરોપી છે એ સંપર્કમાં કેવી રીતે આવ્યા હતા? આજુબાજુમાં રહેતા હતા, કામ કરતા હતા?
હા, એ લોકો આજુબાજુ કામ કરતા હતા, એ રીતે સંપર્કમાં આવેલા હતા.